નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે ચહેરાના વ્યાયામ કરીશું, face yog, જે આપણને ચહેરા તરફ લોહીનું પરિભ્રમણ કુદરતી રીતે વધારશે અને ચહેરાને અંદરથી ચમકાવશે. પહેલો વ્યાયામ છે એ ચહેરા તરફ blood circulation પણ વધારશે અને ચહેરાની ચરબી પણ ઘટાડવામાં મદદ કરશે. આપણે ગાલને અંદરની તરફ માછલી ટાઈપનું મોઢું કરવાનું છે. કઈ રીતે? બીજા વ્યાયામમાં આપણે આપણા ગાલને ખેંચવાના છે ધીરે ધીરે. આ રીતે લોહીનું પરિભ્રમણ વધશે. હું અત્યારે ઓછી સેકન્ડ્સ દેખાડું છું, તમે 10 સેકન્ડ્સ, 20 સેકન્ડ્સ, 30 સેકન્ડ્સ કરી શકો. જ આ રીતે રોજ સવારે ઉઠીને તમે આ વ્યાયામ છે કરી શકો. છેલ્લો અને અતિ મહત્વનો છે, જે દરેક ઉંમરના વ્યક્તિએ રોજ કરવો જોઈએ, જ્યારે પણ સમય મળે ત્યારે ટેપિંગ કરવાનું છે ચહેરા ઉપર. જ્યારે પણ તમારે અચાનક બહાર જવાનું થયું, તમે ફ્રેશ નથી, તો તરત જ આ રીતે કરશો, તમારું મોઢું છે એકદમ ફ્રેશ થઈ જશે. ચહેરાના 3 વ્યાયામ છે, તમે ગમે તે સમયે કરી શકો છો. સાથે થોડો પોષણયુક્ત આહાર લઈએ, જેનાથી ચહેરો છે અંદરથી ચમકશે. થોડા કૃત્રિમ પ્રસાધનોનો ઉપયોગ ઓછો કરીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.